તો રામ રામ, હર હર મહાદેવ દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અને આજનો પ્રોગ્રામ છે આપણો ભાવનગર જિલ્લામાં આવેલું સિહોર તાલુકો અને ત્યાં Navnath મંદિર એટલે કે Navnath મહાદેવની શિવલિંગો છે. તો આજનો પ્રોગ્રામ આપણો ત્યાંનો છે, નવનાથનો. અત્યારે છીએ આપણે પાલીતાણા એન્ટર થતાં જ રેલવે ફાટક પાસે, જ્યાં આપણી ગાડી વોશિંગ થાય છે. Station Palitana Vaishali service station, પાલીતાણામાં જૂનામાં જૂનું સર્વિસ સ્ટેશન છે આપણે રાજુભાઈનું, જેને તમે ઘણીવાર આપણી સાથે વિડીયોમાં જોવો છો, જૂનાગઢ આવતા હોય છે.
તો આ છે શ્રી રાજનાથ મહાદેવ મંદિર, જે સિહોર મોટા ચોકમાંથી અવાય છે. નવનાથમાંથી એકનાથ રાજનાથ મહાદેવ મંદિર.
તો મિત્રો આ છે NAVNATH DARSHAN SIHOR અને નવનાથમાં આ છે Navnath મહાદેવનો ફોટો, જેમાં આવે છે રાજનાથ મહાદેવ, રામનાથ મહાદેવ, સુખનાથ મહાદેવ, ભાવ ભવનાથ મહાદેવ, જોડનાથ મહાદેવ, કામનાથ મહાદેવ, ધારનાથ મહાદેવ અને ભૂતનાથ મહાદેવ અને ભીમનાથ મહાદેવ. આ છે Navnath. તો આપણે એમાંથી આ પહેલું મંદિર એટલે કે રાજનાથ મહાદેવ લીધેલું છે.
તો મંદિરની અંદર આપણે આવી ગયા છીએ. અહીંયા ગુરુદત્ત ભગવાનની એક મૂર્તિ છે અને આ છે રાજનાથ મહાદેવનું મંદિર અને આપણી Navnath યાત્રાનું પહેલું સ્થળ રાજનાથ મહાદેવ મંદિર. આ છે રાજનાથ મહાદેવની શિવલિંગ. જય રાજનાથ મહાદેવ. અહીંયા બાજુમાં પણ માતાજીનું એક સ્થાનક છે, એમાં ત્રણ મંદિરો છે, અંબાજીમાં, બહુચરમાં અને મહાકાળીમાં. જય માતાજી.
તો આ હતું નવનાથમાંનું એક મંદિર, પહેલું મંદિર એટલે રાજનાથ મહાદેવ. નવનાથ મંદિરના દર્શન કરીને હવે આપણે જઈએ છીએ રામનાથ મંદિર તરફ. તો આ છે જૂના શિહોર અને અહીંયાથી જે ડાબી સાઈડ રસ્તો જાય છે રામનાથ મહાદેવ તરફ જાય છે અને આ જે રસ્તો જાય છે એ સુખનાથ મહાદેવ તરફ જાય છે. તો આપણે પહેલાં જઈએ રામનાથ મહાદેવ તરફ. આ રામનાથ રોડ કહેવામાં આવે છે આને, કે જે રામનાથ તરફ જાય છે. નવનાથમાંથી એક નાથ એટલે કે રામનાથ. તો આ છે નવનાથમાંથી બીજા નાથ રામનાથ મહાદેવ. તો આ છે નવનાથમાંથી બીજા નાથ રામનાથ મહાદેવ. અહીંયા પણ એક Navnath દર્શનનો ફોટો લગાવવામાં આવેલ છે. અને અહીંયા રામનાથ મહાદેવ મંદિરની પાછળ એકદમ સરસ મજાનું બગીચા જેવું પણ છે. ભગવાન શ્રી કૃષ્ણની ગોવર્ધન લીલા પણ દર્શાવવામાં આવેલ છે અહીંયા. તો આ હતું રામનાથ મહાદેવ મંદિર અને હવે આપણે જઈએ છીએ સુખનાથ મંદિર તરફ, કે જે આપણે જે રસ્તેથી આવ્યા એ રસ્તા પર રિટર્ન જવાનું રહેશે. તો આ છે સુખનાથ મહાદેવ. નવનાથમાં નવનાથમાંથી ત્રીજા નાથ એટલે કે સુખનાથ. આ છે સુખનાથ મહાદેવ. આપણે હિતેશભાઈ કેળાની પ્રસાદી લીધી છે બધા Navnath ઉપર પ્રસાદી મૂકવા માટે. તો આ છે નવનાથમાંથી ત્રીજા નાથ સુખનાથ અને આ છે સુખનાથ મહાદેવ. ઓમ નમઃ શિવાય. એક સરસ મજાનો વ્યૂ સુખનાથ મહાદેવ મંદિરમાંથી.
સુખનાથ મંદિરથી અહીંયા ટેકરી ઉપર પણ એક મંદિર જેવું કંઈક છે, તો આપણે જોયું નથી. ત્યાં જઈએ છીએ આપણે એક્સપ્લોર કરવા માટે કે મંદિર છે કે પછી જૂનું બિલ્ડિંગ છે. અહીંયાથી એના પગથિયા આવી ગયા છે અને સામે મંદિર છે. અને આ છે સુખનાથ મહાદેવ કે જે આપણે દર્શન કર્યા. નવનાથમાંથી એકનાથ સુખનાથ. જગ્યા જોતા એવું લાગે છે કે અહીંયા લગભગ કોઈ આવતું નથી. અહીંયાથી આખું સિહોર સિટીનો વ્યૂ આવે છે એકદમ. અને અહીંયા પણ જુનાગઢ ગિરનારની જેમ પર્વતમાળામાં તમે જોઈ શકો બધા પર્વતો ઉપર અલગ અલગ મંદિરો દેખાય છે. સામે એક દેખાય છે એ શિહોરી માતાજીનું મંદિર છે. તો આ છે જગ્યા. દેખાતો તો એવું લાગે છે કે બહુ પૌરાણિક મંદિર હોય એવું, પણ ખરેખર ખબર નથી કે જગ્યા શું છે. જો તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. જોવામાં તો એક પૌરાણિક મંદિર હોય એવું જ લાગે છે. સિહોર નવનાથ દર્શન એટલે જે કોઈ લોકો ચારધામની જાત્રા ન કરી શકતા હોય અને જે ચારધામની જાત્રા કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે એ જ ફળ તમે નવનાથ મંદિરના દર્શન કરીને એ ફળની પ્રાપ્તિ કરી શકો એવું કહેવામાં આવે છે. અને સિહોર નવનાથ કે જે નવ શિવલિંગો છે જે સિહોરના અલગ અલગ ખૂણે આવેલી છે, એ બધી શિવલિંગના દર્શનનો લાભ આપણે આજે લીધો છે. તો સુખનાથ મહાદેવ મંદિરની આ ટેકરી ઉપરથી નીકળીએ આગળના આપણા એક બીજા નાથના દર્શન કરવા માટે. જોઈએ રસ્તામાં કયું આવે છે પહેલાં, તો વિડીયોમાં બન્યા રહેજો. જે લોકો ચારધામની જાત્રા ન કરી શકતા હોય અને એવો જ એક લાવો લેવા માટે આ Navnath મહાદેવ કે જેના તમે દર્શન આરામથી કરી શકો, સિહોરમાં આવેલું. અને નવ અલગ અલગ નાથ છે. કોઈ પણ રિક્ષાવાળાને પણ તમે કહેશો તો એ પણ નવે નવનાથના દર્શન તમને કરાવી દેશે. ભાવનગર જિલ્લાનું સિહોર ગામ કે જેમાં આવેલા છે નવનાથ.
આ છે ભવનાથ મહાદેવ, નવનાથમાંથી ચોથા નાથ. તો અહીંયા આખો રૂટ દર્શાવવામાં આવેલો છે Navnath મહાદેવ યાત્રાનો, કે જેમાં નવે નવનાથનો આખો ચાર્ટ બતાવવામાં આવેલો છે. અને આ છે નવનાથના નામ. નવનાથમાંના ચોથા નાથ ભવનાથ મહાદેવ. ઓમ નમઃ શિવાય. તો ભવનાથ મંદિરના દર્શન કરીને નીકળી ગયા છીએ આપણે આગળ કામનાથ મહાદેવ તરફ. તો આ છે નવનાથમાંથી પાંચમા નાથ કામનાથ મહાદેવ. તો આ છે કામનાથ મહાદેવ કે જ્યાં આવેલો છે આ બ્રહ્મકુંડ. બધા ભક્તો બ્રહ્મકુંડમાં સ્નાન કરી રહ્યા છે. આ બ્રહ્મકુંડ પણ એકદમ પૌરાણિક છે. નવનાથમાંથી આપણા પાંચમા મંદિર, પાંચમા નાથ કામનાથ મહાદેવ. ઓમ નમઃ શિવાય. તો અહીંયા બ્રહ્મકુંડમાંથી બહાર આવતા અહીંયા એક મંદિર આવે છે, રાધે કૃષ્ણ મંદિર. આ છે રાધા કૃષ્ણ મંદિર. સરસ મજાની મહાદેવની મૂર્તિ. જય વિઘ્નહર્તા. આ છે સોડનાથ મહાદેવ, જે એકદમ કામનાથ મહાદેવની બાજુમાં જ છે.
નવનાથમાંના છઠ્ઠા નાથ શ્રી જોડનાથ મહાદેવ. તો આ છે જોડનાથ મહાદેવનું મંદિર. સરસ મજાનું જોડનાથ મહાદેવનું મંદિર. તો જોડનાથ મંદિર તરફથી નીકળી ગયા છીએ અને ત્યાં અંદરથી રસ્તો જાય છે બીજો. તો આગળનું આગળનું મંદિર છે આપણું ધારનાથ મહાદેવ.
તો આ છે Navnath યાત્રાનું સાતમું મંદિર, એટલે કે સાતમા નાથ શ્રી ધારનાથ મહાદેવ.
તો આ હતા ધારનાથ મહાદેવ અને અહીંયાથી આપણે જઈએ છીએ ગૌતમેશ્વર તરફ. અને ત્યારબાદ આપણે આ બે નાથ રહેશે, જેમાં ભીમનાથ અને ભૂતનાથ બાકી રહેશે, તો એ આપણે આગળ જઈએ. અત્યારે જઈએ છીએ આપણે ગૌતમેશ્વર, કે જે આવે છે ધારનાથની એકદમ બાજુમાં. ધારનાથથી સીધો રસ્તો એક જાય છે આ રીતે, જે ગૌતમેશ્વર તરફ જાય છે. અહીંયાથી ગૌતમેશ્વર મંદિર આવે છે મહાદેવ, અને અહીંયાથી ગૌતમેશ્વર સરોવર આવે છે. તો આ છે ગૌતમેશ્વર, જે નવનાથની navnath yatra રૂટ પર જ આવે છે, પણ આ નવનાથથી અલગ પડે છે. પણ સાથે સાથે તમે અહીંયા પણ દર્શન કરી શકો, સ્વયંભૂ શ્રી ગૌતમેશ્વર મહાદેવ.
અહીંયા હતું ગૌતમેશ્વર મહાદેવ મંદિર, કે જ્યાં મંદિર પરિસરની અંદર ફોટોગ્રાફી તેમજ વિડીયો શૂટિંગની પરમિશન નથી, પણ કદાચ તમે આવો તો દર્શનનો લાભ લેજો અહીંયા. અને આપણી સાથે આપણા બે મિત્રો જોડાણા છે સિહોરથી, લોકલ છે, જય અને દીપક, જે પણ આપણને આપણા વ્લોગમાં સાથે મદદ કરે છે. આ છે ગૌતમેશ્વર તળાવ. અને ચોમાસાની ઋતુમાં પણ તડકો બહુ ભયંકર છે અહીંયા. અને આગળ આપણે નીકળીએ, આપણા જે બે નાથ બાકી છે, ભીમનાથ તથા ભૂતનાથ તરફ. ગૌતમેશ્વર સરોવર તરફથી નીકળી ગયા છીએ આપણે ભીમનાથ તેમજ ભૂતનાથ તરફ, જે આપણા નવનાથમાંના બે નાથ બાકી છે ત્યાં. તો નવનાથમાંના આઠમા નાથ ભૂતનાથ મહાદેવ. તો આ છે નવનાથમાંના આઠમા નાથ ભૂતનાથ મહાદેવ. ઓમ નમઃ શિવાય. અહીંયા પણ Navnath દર્શનનો એક ફોટો મૂકવામાં આવેલ છે. તો આ છે નવનાથમાં છેલ્લા નાથનું મંદિર, એટલે કે ભીમનાથ મહાદેવ.
જય માતાજી. તો આ હતા Navnath કે જે આવેલા છે સિહોર તાલુકામાં. તો આપણે સંપૂર્ણ રીતે navnath yatra પૂર્ણ કરી આજે. અને વીડિયો તમને ગમ્યો હોય તો વીડિયો લાઈક કરજો અને ચેનલમાં તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. દેવ ભીમનાથ મહાદેવની સામે જ પ્રગટનાથ મહાદેવનું મંદિર છે, તો ત્યાં પ્રગટનાથ મહાદેવના દર્શન કરીને આપણો વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ.
અભિષેક કરો.
મજાનું પ્રગટનાથ મહાદેવ મંદિર. તો આ હતા Navnath દર્શન તેમજ ગૌતમેશ્વર અને પ્રગટનાથ મહાદેવ. અને અહીંયા આપણે આપણો વીડિયો પૂર્ણ કરીએ છીએ. અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, આપણી ચેનલને ચેનલ ઉપર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો બધાને હર હર મહાદેવ.
જય હર હર મહાદેવ.